નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્યની કથળતી હાલત જોવા મળી રહી છે અને જેનો ભોગ બની રહ્યા છે ગ્રામજનો. છેલ્લા 2 મહિનાથી ઝોઝ ગામની સામૂહિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સનો દરવાજો તૂટેલો હોવાને કારણે એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે અને પારાવાર તકલીફ ભોગવી રહ્યા છે સ્થાનિકો અને ગ્રામજનો. ઝોઝ ગામની સામૂહિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સનો દરવાજો તૂટેલો હોવાને કારણે તે ધૂળ ખાતી હાલતમાં પડી છે અને એથી કરી આજુબાજુના 42 જેટલા ગામના લોકો જ્યારે બીમાર પડે અને દવાખાને આવતા હોય ને તેમાંથી કોઈની હાલત વધારે ગંભીર હોય, તેઓને વધુ સારવાર માટે છોટાઉદેપુર, બોડેલી કે Vadodara લઈ જવાના હોય અને ત્યારે આ બંધ પડેલી એમ્બ્યુલન્સના કારણે હાલાકી ભોગવવી પડે છે. 108ની સુવિધા મળી રહે છે, પણ જ્યારે 108 બીજા કોઈ ઇમરજન્સી સેવામાં હોય ત્યારે દર્દી અને તેના સગાઓને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવતો હોય છે.
આ એમ્બ્યુલન્સ કેટલા સમયથી બંધ છે અને શું છે એની અંદર?
એમાં એવું છે કે 2 મહિનાથી બંધ છે, એનો દરવાજો એના મિજાગરા તૂટી ગયેલા છે અને અમે જાણ કરી છે ઉપર અધિકારીને, પણ એમણે ત્યાં આગળ તપાસ કરી તો ત્યાં મજાગરા મળતા નથી એવું જણાવેલ છે.
પણ મિજાગરા નહીં મળતા એના કારણે હવે આ પડી રહેશે તો કેટલી ગ્રામજનોને તકલીફ પડશે?
એટલે ગ્રામજનોને તકલીફ તો પડે, પણ હવે સામે એવું મળે તો અમે લઈને જઈને રિપેરિંગ કરાવી દઈએ કાં તો પછી ગમે તે કરીએ. તો
108 અહીંયા આવી જાય છે, પણ 108 બીજે ઇમરજન્સીમાં ગયું હોય તો કેટલી તકલીફ પડે?
હા, હા, તો તકલીફ પડે.
તમે તમારા પત્નીને લઈને દવાખાના આવ્યા છો ડિલિવરી માટે, અહીંયા એમ્બ્યુલન્સ છે જે બગડેલી છે અને જો એમને આગળ દવાખાને લઈ જવાનું થશે શું કરશો?
હા, પછી આ ગાડી અમને બગડેલ છે, એ ગાડી લઈ જવું પડે. તો અમને આ ગાડી કંઈક બીજી નવી હાલતા તો સારું રહી.
હમણાં દવાખાનામાં દાખલ છે અને કહેશે તમારે આગળ લઈ જવાના છે તો શું કરશો?
તકલીફ જ છે અમારે, શું કરવા બીજું? તે કાંઈ તો આને રિપેર કરી આપો ગાડીને, તે નવી આપો.
એમ્બ્યુલન્સ જ્યારે બંધ પડેલી ત્યારે અમારા ડ્રાઈવરે અમને જાણ કરેલી કે એમ્બ્યુલન્સ સર આ રીતે બંધ હાલતમાં છે. એમ્બ્યુલન્સ એકચ્યુઅલી ચાલુ જ છે, ફક્ત એનો દરવાજો પાછળનો મિજાગરો તૂટી ગયો છે, એના કારણે તૂટી ગયેલ છે, એટલે દરવાજો તૂટેલો હોવાના કારણે અમે એને ચલાવી શકીએ એવી કન્ડિશનમાં નથી. તો આના માટે જે ઓથોરાઇઝ ડીલર છે એના માટે અમારા ડ્રાઈવરશ્રીએ ઇન્ક્વાયરી કરેલી, એક એમને ગોધરામાં અને બીજી રાજપીપળામાં તપાસ કરેલી. જે ઓથોરાઇઝ ડીલર છે એમણે, તો એમણે એવું જણાવેલું કે જે એમ્બ્યુલન્સના મિજાગરા છે એ અમારી પાસે અવેલેબલ નથી. તો મિજાગરા મંગાવવા માટે અમે એમને જણાવેલું, પણ ફાઇનલી મિજાગરા ના હોવાના કારણે દરવાજો લાગેલો નથી. આથી દરવાજો ના હોવાથી એમ્બ્યુલન્સ ચાલુ કન્ડિશનમાં છે, પણ અમે એને ચલાવી શકતા નથી અને સર્વિસ માટે જણાવેલું છે. અને બાકીનું જે ઓથોરાઇઝ ડીલર Vadodara માં છે ત્યાં ડ્રાઈવર જઈ અને વહેલી તકે રિપેર કરાવે એવી બાંયધરી આપીએ છીએ.
2 મહિનાથી 108 પર આપણે નિર્ભર છે, શું
હા, એટલે આપણી હોસ્પિટલની એમ્બ્યુલન્સ બંધ હોવાના કારણે 108નો સહારો લેવો પડે છે અને મોટાભાગે જ્યારે જરૂર પડતી હોય ત્યારે 108માં કોલ કરવાથી આવી જતી હોય છે. પણ ક્યારેક એકસાથે બે દર્દી કે ત્રણ દર્દીને રિફર કરવાનું થાય તો નજીકની બીજી એમ્બ્યુલન્સને આવતા વાર લાગે, તો એવા સમયે થોડી ઇમરજન્સીમાં તકલીફ ઊભી થાય છે. જે માટે અત્રેની હોસ્પિટલની જો એમ્બ્યુલન્સ વહેલી તકે સારી થઈ જાય તો આ સમસ્યાનું નિવારણ થઈ શકે એમ છે.